અત્યારે હાલમાં આવી મોટી ખબર. ગુજરાતમાં મહિલાઓની સુરક્ષાને લઈને અનેક વખત સવાલો ઉઠી રહ્યા છે. ખાસ કરીને નાની બાળકીઓ બાબતે આ પ્રકારના કેસ વધુ પ્રમાણમાં સામે આવી રહ્યા છે, ત્યારે અમદાવાદમાં પ્રકારના કેસો ઉલટી ગંગા જોવા મળી છે. આપણા સમાજમાં હવે નાના છોકરાઓ પણ સલામત નથી. અમદાવાદ શહેરના વસ્ત્રાપુર વિસ્તારમાં રહેતા વ્યક્તિએ પોલીસ ફરિયાદ નોંધાવી છે. ફરિયાદીએ પોલીસને ફરિયાદમાં જણાવ્યું હતું કે તેના પુત્રએ તેની સાથે વારંવાર કરવામાં આવેલી છેતરપિંડીના ઘટનાક્રમમાં વર્ણન કરતો વીડિયો શૂટ કર્યો હતો. ફરિયાદી અને તેની પત્ની અલગ રહેતા હતા અને તેમને છૂટાછેડાની અરજી પેન્ડિંગ છે. ફરિયાદીનો પુત્ર, જેને ધોરણ બારનો વિદ્યાર્થી હતો, તેણે પિતાને બે હજાર બાવીસમાં શું થયું તેનું હતું જણાવ્યું હતું. જ્યારે તેને જાણ કરવામાં આવી કે તેની માતા તેની કસ્ટડી માગી રહી છે. ફરિયાદીએ ફરિયાદમાં જણાવ્યા પ્રમાણે તેમના પુત્રને તરત જ કહ્યું કે હતું કે તેની માતા સાથે જ માંગતો નથી, પરંતુ તેને કારણ જણાવ્યું નથી. બંને મહિલાઓએ આરોગ્ય રીતે સ્પષ્ટ કર્યા હતા. ફરિયાદીએ કહ્યું હતું કે એકત્રીસમી એકત્રીસમી મે બે હજાર બાવીસના રોજ મેં મારા પુત્રને કસ્ટડી કેસ વિશે જાણ કરી હતી અને તે નારાજ થઈ ગયો. બીજા દિવસે મારા પુત્રએ મને એક વીડિયો મોકલ્યો, જેમાં રડતો હતો.
અને કહેતો હતો કે તેની માતા પાસે જવા માંગતો નથી.